टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને હવે વાત સુરતમાં મેઘ કહેરની. રાજ્યમાં 4 કલાકમાં 54 તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે. સવારે 6 થી 10 વાગ્યા સુધીના આંકડા છે કે જેમાં 54 તાલુકામાં મેઘ મહેર થઈ છે. સૌથી વધુ સુરતના બારડોલીમાં 4.8 ઇંચ વરસાદ વરસ્યો છે. તાપીના વ્યારામાં 3.98 ઇંચ, વાપીમાં 3.94 ઇંચ વરસાદ વરસી ગયો છે. સોનગઢમાં 3.54 ઇંચ ખાબક્યો છે વરસાદ. રાજ્યમાં 22 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. સુરતની સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે. સીમાડા ખાડી વિસ્તારમાં પાણી ભરાયા છે. 10 વર્ષ બાદ આ વિસ્તારમાં આ રીતે પાણી ભરાયા છે. ખાડીના પાણી લોકોના ઘરોમાં ઘૂસવા હવે લાગ્યા છે. પાણી ભરાતા જનજીવન અહીંયા પ્રભાવિત થયું છે. Gaurav Park, Shraddha Society, Vraj Society, Swaminarayan સોસાયટીની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. વ્રજ ચોક, ભગવાનનગર, ઋષિકેશ અપાર્ટમેન્ટની અંદર પણ પાણી ભરાયા છે. એક્સક્લુઝિવ તસવીરો. આ ગાડીના પૈડા પણ આ પાણીમાં ડૂબેલા છે. પૂરી રીતે ઘૂંટણ ડૂબ પાણી આ વિસ્તારમાં ભરાયેલું છે. તસવીરો જે સામે આવી છે, ટુ વ્હીલર લઈને નીકળતા લોકોને સૌથી વધુ હાલાકી ભોગવવી પડી રહી છે. તેઓના વાહનો આ પાણીમાં બંધ થઈ રહ્યા છે. આ જુઓ, આ જે રીતે નોકરિયાત વર્ગ જે પોતાના કામ ધંધે જઈ રહ્યો છે અને ત્યાં તેનું વ્હીકલ બંધ પડી જતા તેને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પણ લોકોને સહેલાઈથી મળી નથી રહી, કારણ કે લોકોની દુકાનોની અંદર પણ પાણી ભરાયા છે. લોકોને દૂર આ વરસાદની અંદર, આ ઘૂંટણ ડૂબ પાણીની અંદર ભરાયેલા વિસ્તારોમાંથી પસાર થઈને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા જવું પડી રહ્યું છે. આ સ્થિતિ અત્યારે સુરત શહેરની જોઈ રહ્યા છે. સુરત સમગ્ર શહેરમાં અત્યારે આવો જ માહોલ છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગઈકાલથી સતત મેઘમહેર આ વિસ્તારમાં જોવા મળી રહી છે અને આજે પણ એ જ પ્રકારનો માહોલ છે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ઘણા એવા વિસ્તારો છે સુરતના કે જ્યાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાડીપુરના પાણી અત્યારે શહેરના તમામ વિસ્તારોમાં ફરી વળ્યા છે. સુરત શહેરમાં અત્યારે જનજીવન જાણે ઠપ થઈ ગયું હોય તેવી આ તસવીરો. સવાર પાડીની તમામ શાળાઓમાં સુરતમાં રજા જાહેર કરવામાં આવી છે. હજી પણ આ વિસ્તારમાં અવિરત મેઘમહેર ચાલુ છે. ગત મોડી રાત્રે પણ 3.5 ઇંચ વરસાદ ખાબકી ગયો અને વહેલી સવારેથી પણ ઝરમર વરસાદ ચાલુ છે. સુરત શહેરથી આ તસવીરો સામે આવી રહી છે. સુરતમાં ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. સીમાડા ખાડી અત્યારે ઓવરફ્લો થઈ છે અને આ ખાડીના પાણી શહેરી વિસ્તારો તરફ ફરી વળ્યા છે. જ્યાં લોકોનો વસવાટ છે, જ્યાં સ્થાનિકો વસે છે તેવા વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકોને રોગચાળો વકરવાનો પણ ભય સતાવી રહ્યું છે. આ સાથે જ પાણી ભરાતા અહીંયા લોકોની ઘરવખરીને પણ મોટા પાયે નુકસાન થયું હોય તેવી વિગતો પ્રાપ્ત થઈ રહી છે.
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમિત અમારી સાથે સીધા જોડાયા છે. અમિત, જે દ્રશ્યો સામે આવ્યા છે સુરતના, હાલ બેહાલ થઈ ચૂક્યા છે. કેવી પરિસ્થિતિ હાલ આપ જોઈ રહ્યા છો અને હજી કેવી આગાહી છે સુરત શહેરમાં?
એ ચોક્કસથી જ્યારે જ્યારે વરસાદ આવતો હોય છે, ભારે વરસાદ પડતો હોય છે, ત્યારે સુરતમાં ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે ફરી એક વખત આ પ્રકારના દ્રશ્ય છે તે સામે આવ્યા છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ઘૂંટણસમા પાણી છે તે ભરાઈ ચુક્યા છે, ત્યારે લોકોને પણ હાલાકીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. ઘૂંટણસમા પાણી ભરાયા હોવાના કારણે પણ લોકો છે હાલાકીનો સામનો કરી રહ્યા છે. એક જગ્યા પરથી બીજી જગ્યા પર જે લોકોને જવું હોય તો મુશ્કેલીનો સામનો છે તે લોકોને કરવો પડી રહ્યો છે. આ સીધા દ્રશ્ય છે સુરતના વિસ્તાર સામનો છે. એપાર્ટમેન્ટની બહાર નીકળ્યા છો? હા, શું શું એટલે હવે.
અહીંયા જે મુસીબત છે, લોકો એવું પણ કહી રહ્યા છે, ગઈકાલથી અમે આવા ને આવા ભીના ને ભીના જ છીએ. વરસાદ એટલો અવિરત વરસી ગયો છે, અમારા ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. અમને દૂધ શાક જેવી વસ્તુ લેવા જવા માટે પણ જગ્યા નથી મળી રહી. બહાર એટલા પાણી છે. કોઈ શાકવાળો, ફેરીઓ, દુકાનવાળા પણ પોતાની દુકાન નથી ખોલી રહ્યા, કારણ કે એમની દુકાનોની અંદર પણ પાણી ભરાયેલા છે. આ તસવીરો જો, નાના બાળકો લઈને લોકો અત્યારે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મળે તેના માટે અત્યારે બહાર નીકળી રહ્યા છે. પરિસ્થિતિ સુરતની ખૂબ જ અત્યારે ખરાબ હોય તેવું લાગી રહ્યું છે. તમામ એવા વિસ્તારો, પોર્શ વિસ્તાર પણ સુરત શહેરના અત્યારે પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. ખાડીપુરના પાણી સ્થાનિક વિસ્તારોમાં ફરી વળતા લોકોને હવે બીમારીનો ભય પણ સાથે સતાવી રહ્યો છે. પાણી ભરાતા જનજીવન અહીંયા જે પ્રભાવિત થયું છે. સુરત શહેરમાં હજી આવનારા 24 કલાક આ જ પ્રકારે ભારે વરસાદ રહે તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ સુરત શહેરમાં આપવામાં આવ્યું છે. પરિસ્થિતિ જે અત્યારે સુરત શહેરની સામે આવી રહી છે, સુરત શહેરની આસપાસના જિલ્લાઓમાં પણ વરસાદ સવારથી જ ચાલુ છે. ઝરમર વરસાદ વરસી રહ્યો છે. બપોર બાદ હજી આ વરસાદનો માહોલ છે એ સમગ્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જોવા મળશે.
સુરત શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ યથાવત છે. શહેરમાંથી પસાર થતી ખાડી અત્યારે બે કાંઠે વહેતી થઈ છે. ખાડીનું પાણી રોડ પર વહેવા લાગ્યું છે. પૂણા ગામ, પર્વત ગામ રોડ પર પાણી ભરાયું છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોમાં હાલ રોષનો માહોલ છે. અહીંયાથી વાહનો પણ પસાર નથી થઈ રહ્યા એવો અત્યારે માહોલ સુરત શહેરનો સામે આવી રહ્યો છે. ડિવાઈડર નથી દેખાઈ રહ્યા, ખાડા રસ્તાના દેખાઈ નથી રહ્યા, જેના કારણે લોકોને આ વિસ્તારમાંથી પસાર થવું હોય તો અકસ્માતનો ભય સતાવે છે. ખાડીનું હાલનું જે લેવલ છે, અલગ અલગ ખાડીના લેવલ સુરત શહેરની આપણે જણાવી દઈએ, કાકરા ખાડીનું લેવલ અત્યારે 6.35 મીટરનું છે. આ સાથે જ ભેદવાડ ખાડીનું લેવલ અત્યારે 6.90 મીટર હોવાનું સામે આવ્યું છે. મીઠી ખાડી અત્યારે 8.49 મીટર પર અત્યારે જોવા મળી રહી છે. ભાઠેના ખાડી 7.5 મીટરની ઉપર અત્યારે જોવા મળી રહી છે. સુરતમાં વરસાદી પાણીએ લોકોની મુસીબતો વધારી દીધી છે. બીઆરટીએસ અને સિટી બસ સેવા આ વરસાદથી સૌથી વધુ પ્રભાવિત થઈ છે. પાણી ઓસરતા શહેરમાં 6 રૂટ કાર્યરત હાલ તો થયા છે. 19 રૂટમાં ડાયવર્ઝન સાથે કામ કરવામાં આવી રહ્યું છે. ડાયવર્ઝન સાથે કાર્યરત કરવામાં આવ્યા છે 19 રૂટ. ભારે વરસાદના કારણે 58 રૂટ બંધ કરવામાં આવ્યા હતા, જેમાંથી અત્યારે 19 રૂટ ચાલુ કરવામાં આવ્યા હોવાની વિગતો છે. સુરતમાં ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. લોકોના ઘરો અને દુકાનોની અંદર પાણી ભરાયા છે. આફતના પાણી ક્યારે ઓસરશે તે લોકોમાં સૌથી મોટો સવાલ છે. આ સ્થિતિ સુરતની અત્યારે સામે આવી રહી છે. તમામ રિક્ષાઓ, ગાડીઓ અત્યારે પાણીમાં ડૂબેલી જોવા મળી રહી છે. સુરત શહેરમાં વરસાદના પગલે સરથાણામાં પણ પાણી ભરાયા છે. સરથાણા વિસ્તારના આ દ્રશ્યો આપના ટીવી સ્ક્રીન ઉપર. પોલીસ સ્ટેશન સતત બીજા દિવસે પણ આખે આખું પાણીમાં ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. રસ્તા પર આવેલી સોસાયટીઓ અને ઘરોના રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. કમર સુધીના પાણી ભરાયા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. ઘૂંટણડૂબ પાણી મુખ્ય ચાર રસ્તા પર અત્યારે જોવા મળી રહ્યું છે. મુખ્ય જે આ વિસ્તારનો રસ્તો છે ત્યાં અત્યારે ગાડીઓ ડૂબેલી જોવા મળી રહી છે. દુકાનો બંધ છે, કારણ કે દુકાનોની અંદર પણ પાણી ઘૂસી ગયું હોય તેવી વિગતો સામે આવી રહી છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોને મેઘરાજાએ બરાબરનું ધમરોળ્યું છે. અનરાધાર વરસાદથી નદી, નાળા, ચેકડેમ ઓવરફ્લો થઈ ચૂક્યા છે. ચેરાપુંજી ગણાતા ઉમરપાડામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ચિતલદા ગામ નજીકથી પસાર થતી વીરા નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. નદીમાં પૂર આવતા સ્થાનિકોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે આ પૂરથી આસપાસના જે સ્થાનિક વિસ્તારો છે, નીચાણવાળા ગામડાઓ છે, ત્યાં આ પાણી ફરી વળ્યા છે. લોકોનું સ્થળાંતર કરાવવું પડે તેવી અત્યારે નોબત આવી છે. પાણીનું વહેણ પણ એટલું છે કે અહીંયા ભૂલથી પણ ન જવાય, જો ગયા તો મોતને ભેટવાનો વારો આવે તેવી અત્યારે સ્થિતિ સુરત શહેરની સામે આવી રહી છે.
સુરતમાં રણછોડનગરની પાલનપુર કેનાલમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું. મોડી રાત્રે ફાયરની ટીમે 6 લોકોનું રેસ્ક્યુ કર્યું છે. ઘરની નીચે પાણી ભરાતા લોકો ફસાયા હતા. ફાયરની ટીમે દેવદૂત બનીને ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. સુરતના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ ગઈકાલે વરસ્યો અને આજે પણ એવી જ આગાહી આપવામાં આવી છે. પાણી ભરાતા નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સામે આવી રહી છે. આ વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તસવીરો સામે આવી છે. સુરત શહેરમાં મેઘરાજા જે કહેર બનીને વરસ્યા છે, જેના કારણે સ્થિતિ ખૂબ જ તંગદિલી ભરી છે. જનજીવન પ્રભાવિત થયું છે. સુરત શહેરની આ તસવીરો, નાના બાળકો પાણીમાં મસ્તી કરતા જોવા મળી રહ્યા છે, પરંતુ ખરેખર જોવા જઈએ તો ત્યારે તમને આ વિડીયોમાં જોવા મળતું હશે કે રિક્ષા જે આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, તેનું માત્ર ઉપરનું છજ્જું જ દેખાઈ રહ્યું છે. આખી રિક્ષા પાણીમાં ડૂબી ચૂકી છે. લોકોના વાહનો આ પાણીમાં ગરકાવ છે. આ વિસ્તારની સ્થિતિ એટલી ખરાબ છે કે લોકોના ઘરોમાં પહેલા માળ સુધી પાણી ભરાયા હોય તેવી હાલત અત્યારે સામે આવી રહી છે. આ સાથે જ સુરતમાં જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેની વધુ એક માહિતી સામે આવી છે. કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ અત્યારે ખાસ તૈયાર કરવામાં આવ્યો છે. તમામ અધિકારીઓને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર પરથી નિરીક્ષણ સતત કરવામાં આવી રહ્યું છે. સુરત મનપાએ તમામ વિભાગ સાથે સંકલન કરીને રાહતની કામગીરી શરૂ કરી છે. ધોધમાર વરસાદના કારણે ભરાયેલા પાણી અત્યારે જે સામે આવી રહ્યા છે. વરસાદનું જોર ઘટતા હાલ તો ધીમે ધીમે પાણી ઓસરી રહ્યા છે. જ્યાં પણ મદદની જરૂર હોય ત્યાં તાત્કાલિક મદદ પણ મોકલવામાં આવી રહી છે. જનજીવન પ્રભાવિત ન થાય તેના માટે તમામ વિભાગો અત્યારે કામ કરી રહ્યા છે. સુરત શહેરના 4500થી વધુ કેમેરાથી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની કામગીરી કરવામાં આવી રહી છે.
कल से सूरत शहर में बरसात चालू है और हाँ, ICCC जो कमांड एंड कंट्रोल सेंटर है वो 24 आवर्स काम कर रहा है। बरसात की परिस्थिति को ध्यान में रखते हुए सूरत कॉरपोरेशन की टीम्स, जोन की टीम्स, सभी लोग फील्ड में कंटिन्यूसली विजिट कर रहे हैं। सभी departments, water supply, drainage, electrical department, engineering, सभी लोग फील्ड में कंटिन्यूसली मूव कर रहे हैं। आज सुबह एक साथ में बहुत तेज बरसात की वजह से कुछ कुछ जगहों पे पानी भरा है। स्पेशली जो गरनाड़े हैं, अंडरपास होता है, वहाँ पे कुछ जगहों पे पानी भरा है, कुछ रस्तों पे पानी भरा है। पर सूरत कॉरपोरेशन की टीम्स वहाँ पर पहुँच के इस दिशा में आगे काम कर रही हैं। साथ में पुलिस विभाग के साथ में भी कंटिन्यूसली कोऑर्डिनेशन रखा हुआ है। जैसे जैसे बरसात कम होती जाती है, वहाँ से पानी वगैरह का जो भराव की समस्या है वो धीरे धीरे सॉल्व हो भी रहा है। तो पूरे सूरत शहर में कॉरपोरेशन की टीम्स सतत फील्ड में काम कर रही हैं।
તો આ તરફ સુરતના ગ્રામ્યમાં બીજા દિવસે મેઘો મુશળધાર બની વરસી રહ્યો છે. કામરેજ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નવાગામ હાઈવે 48 ઉપર સર્વિસ રોડ ઉપર ઘૂંટણ ડૂબ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. આ નેશનલ હાઈવે છે. નેશનલ હાઈવેની હાલત પણ અત્યારે દયનીય બની છે.
સુરત શહેર અને સુરત જિલ્લામાં ગઈકાલથી સતત મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને આજે પણ આપ જોઈ રહ્યા છો જે રીતે મેઘ મહેર થઈ રહી છે સમગ્ર કામરેજ તાલુકાની અંદર. આ નવા ગામ જે નેશનલ હાઈવે 48 નો સર્વિસ રોડ છે, ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, કારણ કે જે ગટરો હોય છે તે ઉભરાઈ ગઈ છે, ડ્રેનેજ લાઈનમાંથી પાણી છે તે નિકાલ નથી થતો. તેને લઈને હાલ આપ સર્વિસ રોડ જોઈ રહ્યા છે, વાહનો છે તે જોખમી રીતે પસાર થઈ રહ્યા છે, રાહદારીઓ જોખમી રીતે પસાર થઈ રહ્યા છે, કારણ કે સર્વિસ રોડ પર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. ખાસ કરીને સમગ્ર સુરત જિલ્લામાં ભારે વરસાદ થઈ રહ્યો છે અને ભારે વરસાદના કારણે લોકો છે તે ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Kiransinh Gohil, news capital, Surat.
સુરતમાં વરસી રહેલા ધોધમાર વરસાદને લઈને તંત્ર સતર્ક બન્યું છે. સુરતમાં એસઆરપી વાવ કેમ્પ ખાતે એસડીઆરએફ ટીમ હાલ સ્ટેન્ડ બાય છે. કુલ 3 ટીમ અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ત્રણમાંથી એક ટીમને નવસારી રવાના કરવામાં આવી હોવાની પણ અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. આ સાથે fibre boat, rubber boat, life jacket, cutter machine આ સહિતની સામગ્રી સાથે એસડીઆરએફની ટીમ સજ્જ છે. લોકોને તંત્રની સૂચનાનું પાલન કરવાની અપીલ પણ કરવામાં આવી રહી છે. સુરતથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. એસડીઆરએફની ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. સુરત શહેરમાં હજી આવનારા 24 કલાક ભારે વરસાદની આગાહી છે અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હજી 5 ઇંચ જેટલો વરસાદ વરસશે અહીંયા તેવી આગાહી છે અને આગાહીને જોતા અત્યારે એસડીઆરએફની ત્રણ જેટલી જે ટીમો છે એ સુરત શહેરમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હાલ પૂરતી જે અપડેટ પ્રાપ્ત થઈ રહી છે તેના આધારે નવસારી એસડીઆરએફની એક ટીમને રવાના કરવામાં આવી હોવાની પણ વિગતો છે. હાલ જે પરિસ્થિતિનું નિરીક્ષણ પણ અહીંયા કરવામાં આવી રહ્યું છે. બીજા દિવસે મેઘો જે મુશળધાર બની વરસી રહ્યો છે આ વિસ્તારમાં. આ સાથે જે તસવીરો સામે આવી રહી છે, સુરત શહેરમાં ધોધમાર વરસાદને લઈને તંત્ર સતર્ક છે. તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે અને વરસાદ જો વધુ વરસે છે તો કયા પ્રકારની કામગીરી કરવી, નીચાણવાળા વિસ્તારોને કઈ જગ્યા પર ખસેડવા તેની પણ તૈયારી કરવામાં આવી છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ લોકો સુધી પહોંચાડવામાં સરળતા રહે તેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. રબર બોટ પણ તૈનાત રાખવામાં આવી છે. કટર રેડી રાખવામાં આવે છે. એસડીઆરએફની આ તમામ ટીમો તમામ સાધન સામગ્રી સાથે અત્યારે સજ્જ છે.
એસઆરપી વાવ કેમ્પ ખાતે એસડીઆરએફની ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ ટીમ કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે. પરિસ્થિતિ વણસે નહીં તેનું ખાસ વિશેષ રૂપથી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સુરતમાં જે રીતનો અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, આ પરિસ્થિતિને જોતા એસડીઆરએફની ટીમોને તૈનાત રાખવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાય તો પણ એસડીઆરએફની ટીમો સજ્જ છે તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે. ત્રણમાંથી એક ટીમ હાલ નવસારી ડિપ્લોય કરવામાં આવી છે તેવી પણ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. Fibre boat, rubber boat, life jacket, cutter machine સહિતની સામગ્રી સાથે એસડીઆરએફની ટીમો સજ્જ છે.
રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 11 વાવ ખાતે એસડીઆરએફની કુલ 3 ટીમો હર હંમેશા દર વર્ષે તૈનાત રહેતી હોય છે. આપ જોઈ રહ્યા છો, છેલ્લા 2 દિવસથી ભારે મુસળધાર વરસાદ દક્ષિણ ગુજરાતમાં ખાબકી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં અત્રેની 3 ટીમો પૈકી એક ટીમને નવસારી ખાતે રવાના કરી દેવામાં આવેલ છે. નવસારી ખાતે પણ ભારે વરસાદને પગલે એ ટીમને તાત્કાલિક રવાના કરી દેવામાં આવેલ છે. કુલ 50 અધિકારી જવાનોની 2 ટીમો અહીં તૈનાત છે. સુરત શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં કોઈ પણ સ્થળે વરસાદના પાણીથી મુશ્કેલી ઊભી થાય તેવા સંજોગોમાં રેસ્ક્યુ, રાહત અને બચાવ કામગીરી માટે આ ટીમ તૈનાત છે.
હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે અને સતત 2 દિવસથી સમગ્ર રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેર અને સુરત ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે સુરત ગ્રામ્ય વિસ્તારમાં વહીવટી તંત્ર સજ્જ બન્યું છે અને નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં પરિસ્થિતિ વિકટ ના બને તેના માટે તેઓ વહીવટી તંત્ર સજ્જ છે. ત્યારે બીજી તરફ એસડીઆરએફની ટીમ છે તે આપ જોઈ રહ્યા છો વાવ ખાતે સજ્જ થઈ ગઈ છે. કારણ 3 ટીમ હતી, એક ટીમ નવસારી રવાના કરવામાં આવી છે અને 2 ટીમ ખડે પગે સજ્જ છે. જેવા મેસેજ મળશે અને જ્યાં પરિસ્થિતિ જ્યાં બગડતી હોય, વિકટ હોય ત્યાં તરત આ ટીમ પહોંચી જતી હોય છે. ગયા વર્ષે પણ દેવદૂત બનીને આ એસડીઆરએફની ટીમ આવી હતી. સાહેબ, જે રીતનું આપતકાલીન પરિસ્થિતિમાં સજ્જ ટીમ છે, સાહેબ, કેવી તૈયારી છે?
રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 11 વાવ ખાતે એસડીઆરએફની ટીમ દર વર્ષે હર હંમેશ ચોમાસાની ઋતુમાં એલર્ટ તૈયાર રહેતી હોય છે. અત્રેના જૂથ ખાતે 3 ટીમો છે. છેલ્લા 2 દિવસથી પડી રહેલા ભારે મુસળધાર વરસાદને પગલે એક ટીમને દક્ષિણ ગુજરાતમાં નવસારી ખાતે તાતી જરૂરિયાત પડતા તેને રવાના કરી દેવામાં આવી છે અને અત્રે 2 ટીમ હાજર છે. 2 ટીમની અંદર હું ડીવાયએસપી અનિલ પટેલ, પીઆઈ રતનસિંહ પરમાર સાહેબ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી રમેશ ગામિત સાહેબ તેમજ 50 જવાનો સાથેની આ ટીમ એકદમ મુશ્કેલ પરિસ્થિતિની અંદર કામ કરતી હોય છે. ભારે વરસાદ વરસી રહેલો હોવાથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે ગમે ત્યારે રેસ્ક્યુ કામગીરી કરવાની થતી હોય છે. લોકોને વિનંતી છે કે નદીના પટમાં નીચાણવાળા વિસ્તારમાં ના જાય અને કોઈપણ નીચાણવાળા વિસ્તારમાં વધારે પાણી ભરાયા હોય તો અમને જાણ કરે, જેથી ત્યાં પહોંચી જાનમાલનું રેસ્ક્યુ કરી શકાય. આ ટીમ સતત એલર્ટ રહી અહીં ખડે પગે હાજર રાખવામાં આવેલી છે. તેમજ બચાવના તમામ સંસાધનો સાથે રાત દિવસ કોઈપણ સમયે મુશ્કેલ સમયે તેવા તેવા વિસ્તારમાં જઈ અને બચાવ કામગીરી કરવા માટે તૈનાત કરવામાં આવેલી છે.
સામાન્ય રીતે જ્યારે પણ પરિસ્થિતિ વિકટ બનતી હોય છે ત્યારે એસડીઆરએફની ટીમ છે ઘટના સ્થળે પહોંચતી હોય છે, જીવના જોખમે રેસ્ક્યુ કરતી હોય છે. આપ જોઈ રહ્યા છો જે સાધનો છે, આખી ટીમ છે તૈયાર છે અને જે સાધનો જે આપતકાલીન પરિસ્થિતિમાં જરૂર પડતી હોય છે, રબર બોટ હોય તેમજ મુસીબતના સમયમાં જે સાધનોની જરૂર હોય છે તે સજ્જ છે. આપણી સાથે અન્ય એક અધિકારી છે, આપણે એમની સાથે વાત કરીએ. સાહેબ, જે રીતની તૈયારીઓ છે, હાલ મેસેજ મળે તો પરિસ્થિતિ હોય, વિકટ પરિસ્થિતિમાં કેવી પ્રકાર તૈયારી કરવી છે આપ?
ચોમાસાની મોસમ દરમિયાન અમે હર હંમેશા આ ટીમ તૈયાર રહેતી હોય છે, જેમાં અમારી પાસે સંસાધનોમાં rubber boat, fibre boat, rubber boat સાથે લગાવવામાં આવતું ઓબીએમ, રસ્તાઓ બ્લોક થતા હોય છે ચોમાસામાં, વૃક્ષ ધરાશા થતા હોય છે, તેના માટે સંસાધનમાં આરઆર શાહ, સેન્સા, રાત્રિ સમયે ઓપરેશન કરવામાં આવતી હોય, જેમાં અમારી પાસે બેડ લાઇટ છે, ટેલિકન લાઇટ છે, જનરેટર છે. એટલે કોઈ પણ સમયે અમે આ તંત્ર તરફથી આદેશ મળતા હોય કે સરકાર તરફથી આદેશ મળતા હોય તો એને પહોંચી વળવા માટે અમે તૈયાર છીએ.
ખાસ કરીને પૂર જેવી પરિસ્થિતિ હોય, રાતનો સમય અને મેસેજ આવતો હોય તો કેવા તકલીફ પડતી હોય છે?
હર હંમેશા અમે તકલીફ તો પડતી હોય છે, પણ સામે પણ જીવ હોય છે, જીવને બચાવવો અમારી ફરજ થાય છે. એટલે અમે એ ટેલિકન લાઇટથી રસ્તો બતાવતા ગામના લોકો સાથે જઈ અને રસ્તો બચાવતા હોય છીએ.
સામાન્ય રીતે જ્યારે મુસીબતનો સમય હોય, પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી હોય અને રાતનો સમય હોય ત્યારે એસડીઆરએફની ટીમ છે પોતાના જીવની પરવા નથી કરતી અને જે ફસાયા હોય છે તેને જીવના જોખમે બહાર કાઢી લાવતી હોય છે અને એટલા માટે જ એસડીઆરએફની ટીમને દેવદૂત કહેવામાં આવે છે, કારણ કે આ ટીમ છે એ મુસીબતના સમયે લોકોની વારે આવે છે. Kiransinh Gohil, news capital, Surat.
સમગ્ર રાજ્યમાં જે પ્રકારે અત્યારે વરસાદની પરિસ્થિતિ જોવા મળી રહી છે તેવામાં વિંડીના માધ્યમથી આપને સમજાવવાનો પ્રયત્ન કરીએ હાલ રાજ્યમાં શું સ્થિતિ છે અને કેવો વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આપ હાલ અત્યારે આ પોઈન્ટ જોઈ રહ્યા છો કે જ્યાં સૌથી વધુ અત્યારે તમને આ રેડ ભાગ દેખાતો છે, આ એ સૂચવે છે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને અહીંયા તમે જોઈ શકો છો સુરત છે, સુરતમાં સૌથી વધુ વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વની વાત છે કે સુરત શહેરમાં ગઈકાલે પણ જે ભારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને આજે પણ એવી જ સ્થિતિ છે. સુરત શહેરની આ સ્થિતિ તમને 10 વાગ્યાનો આ સમય બતાવી રહ્યા છે. સતત આ તમને આ ભાગ તમને વધતો જોવા મળશે. આ 3 વાગ્યાનો સમય છે અને જે રીતનો વરસાદી માહોલ અત્યારે સુરત શહેરમાં જોવા મળી રહ્યો છે, આ દક્ષિણ ગુજરાતનો આખો ભાગ અને સૌરાષ્ટ્ર એ સૌથી વધુ હાઇલાઇટ છે. જેમ જેમ સમય વીતી રહ્યો છે, આપણે સાંજના સમય 5-6 વાગ્યાની આસપાસના સમયગાળાની વાત કરીએ તો તમને અમદાવાદની આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળશે. એટલે ન માત્ર દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર પરંતુ મધ્ય ગુજરાતના વિવિધ ભાગોમાં પણ વરસાદનું એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતનો આજે સાંજ સુધીનો જે ભાગ છે ત્યાં સૌથી વધુ વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ જોવા મળશે અને અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ બપોરે 2 થી 5ના સમયગાળામાં વરસાદ વરસે તેવું વિંડી પરથી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વિંડીના જે ડેટા આપણી પાસે આવી રહ્યા છે તેમાં હાલ આજે સાંજે 7 વાગ્યા સુધી ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાંજે 7 વાગ્યા સુધી ભારે વરસાદી માહોલ સુરત સહિત આખા દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં જોવા મળશે. પરંતુ તે બાદની પરિસ્થિતિ આગળ જતા મધ્ય gujarat અને ઉત્તર gujarat તરફ થતી જોવા મળી રહી છે કે ત્યાં વધુ વરસાદનું જોર બનશે. એટલે આજનો દિવસ આખા રાજ્ય માટે ભારે જોવા મળી રહ્યો છે. સાંજ સુધી દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રને મેઘરાજા બરાબરના ધમરોળશે. બપોરે મધ્ય ગુજરાતના કેટલાક ભાગો જેમાં ગાંધીનગર, અમદાવાદનો સમાવેશ થાય છે ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. એટલે આજનો આખો દિવસ આ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે પણ કહ્યું છે કે આજે સૌરાષ્ટ્રનો પટ્ટો અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ છે. અત્યારે આપણે વિંડીના માધ્યમથી પણ સમજ્યું કે કયા કયા ભાગોમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની જે આગાહી આપવામાં આવી છે આ સાથે જ વરસાદની પડે પડની ખબર newscapital પણ આપને બતાવી રહ્યું છે. અને જે સ્થિતિ સામે આવી રહી છે તમામ જિલ્લાઓ કે જે સૌથી વધુ પ્રભાવિત થવાની શક્યતા છે ત્યાં મોટી સંખ્યામાં એનડીઆરએફ, એસડીઆરએફની ટીમોને પણ તૈનાત રાખવામાં આવી છે. સ્થિતિ વણશે તો પરિસ્થિતિને પહોંચી વળવા માટે અત્યારે એસડીઆરએફની ટીમો સજ્જ છે તેવી પણ વિગતો પ્રાપ્ત થઈ રહી છે.